સુરત માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. દેશમાં એવા ઘણા રાજ્યો છે જેનું વિભાજન થઈને નવા રાજ્યો અસ્તિત્વમાં આવ્યા છે, જેમ કે ઉત્તર પ્રદેશથી અલગ પડીને ઉત્તરાખંડ બન્યું, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢની રચના થઈ તો બિહારમાંથી ઝારખંડની રચના કરવામાં આવી, તો આંધ્રપ્રદેશથી અલગ પડીને તેલંગાણા ભારતનું છવ્વીસમું રાજ્ય બન્યું. ત્યારે દેશમાં વધુ એક રાજ્ય બનાવવાની માંગ ઉઠી છે. સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ બેઠકમાં ડોક્ટર પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, દિલીપ વસાવા સહિત દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનના આગેવાનો અને આદિવાસી સમાજના યુવકો હાજર રહ્યા હતા. આદિવાસીના હાજર આગેવાને જણાવ્યું હતું કે વર્તમાન સરકાર દ્વારા આદિવાસી સમાજના બંધારણીય અધિકારો આપ્યા નથી. દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે. વિકાસના નામે આદિવાસી સમાજનો વિનાશ થઈ રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસીઓની જમીન હડપી લેવામાં આવી છે, જેથી અલગ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. આ બાબતે રણનીતિ ઘડવા માટે નાની નરોલી ખાતે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
સ્વાગતને પાત્ર છે. તો અમે લોકો અહીંયાથી સ્ટેજ ઉપરથી તમામનું ફૂલથી સ્વાગત કરીએ છીએ અને તમામ લોકો
શિવરામભાઈને જોરદાર તાલીઓથી આપણે વધાવી રહીએ. વેલડાથી આવ્યા છે, મહારાષ્ટ્રની બોર્ડર.
ત્રીસ તારીખે પાંચમા મહિનાની સેમિનાર રાખવામાં આવેલી છે ઉત્તમભાઈ વસાવા સાહેબથી.
ભાઈ, જરા જોરમાં બોલો તો મને બી મજા આવે, કેમ કે અહીંયા કરી ઘણા ટાઈમ પછી મને સ્પીચ આપેલી છે ભાઈએ, જરાક જોરમાં બોલો તો મને આનંદ આવે.
આદિવાસી સમાજના આરાધ્ય દેવો.
આભાર તમારો.
આદિવાસી સંવિધાન સેના સુરત ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ પણ આપણી વચ્ચે સતીશભાઈ ગામિત, તમામ લોકોને હાર્દિક સ્વાગત કરું છું અને આપણે જય આદિવાસી, જય જોહાર અને જય ભીલ પ્રદેશના નારા સાથે આપણે જે બહેનો અને યુવાનો અને વડીલો આપણી વચ્ચે પધાર્યા છે, આ તમામને હું આપણા ભીલ પ્રદેશની માંગ
लेके रहेंगे, लेके रहेंगे।
लेके रहेंगे। जो समाज के सच्चे ईमानदार सेवक जो आज इस कार्यक्रम में उपस्थित रहे, इन सभी का तहे दिल।
જોહાર, સેવા જોહાર.
નું અમારું પહેલું લક્ષ્ય એ અમારું ભીલ પ્રદેશ બનાવવા માટેનું.
જય જોહાર, જય ભીલ પ્રદેશ, સેવા જોહાર,
સ્થાનિક આગેવાન છે અને ખૂબ જ ખંતીલા વ્યક્તિ છે, તો પોતાની વાત લોકો સમક્ષ રજૂ કરશે.
જોહાર, જોહાર.
અને આદિવાસીઓના બંધારણીય અધિકારો ઉપર જે તરાપ મારવામાં આવે છે, જે અમારું ભીલ પ્રદેશ હતું એને અલગ અલગ રાજ્ય.
જય જોહાર, જય ભીલ પ્રદેશ. હું ઉત્તમભાઈ એસ વસાવા, આદિવાસી એક્ટિવિસ્ટ. આજે નાની નરોલી મુકામે, સુરત જિલ્લો, માંગરોળ તાલુકો, નાની નરોલી ગામે મારા નિવાસસ્થાને ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આજે દસ ત્રીસ કલાકે એક સેમિનાર રાખવામાં આવી હતી. આ સેમિનાર ભીલ પ્રદેશની માંગ માટેની સેમિનાર છે, કેમ કે આ વર્તમાન સરકાર છે, આ વર્તમાન સરકારે અમારા આદિવાસીઓ પર દિન પ્રતિદિન એટલા બધા અત્યાચાર વધી રહ્યા છે અને આ વર્તમાન સરકાર જે અમારા આદિવાસી સમાજને વિસ્થાપિત કરવાનું કામો કરી રહ્યા છે, વિકાસના નામ પર જે વિસ્થાપિત કરી રહ્યા છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ત્યાં અમારા આદિવાસી સમાજને વિસ્થાપિત કર્યા છે, તેમજ ક્વાલીદોડના નામથી ઉદ્યોગપતિઓને જમીનો આપીને અમારા સમાજના, આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી રહ્યા છે. એટલે આ સરકારમાં બેઠેલા લોકો અમારા આદિવાસી સમાજના વિરોધી લોકો છીએ, તે જેથી કરીને અમે આ સરકારને કહેવા માગીએ છીએ કે અમારા આદિવાસીની ચિંતા તમને નથી તો આવનારા દિવસોમાં અમારા આદિવાસી આ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત અમને અમારો ભીલ પ્રદેશ અલગ જોઈએ છે. આવનારા દિવસોમાં અમે અમારા ભીલ પ્રદેશનું શાસન પ્રશાસન અમે પોતે કરી લઈશું, કેમ કે અમારા આદિવાસીમાં એટલા ભણેલા ગણેલા સક્ષમ લોકો છે. અમારા આદિવાસી વિસ્તારમાં એટલી બધી ખનિજ સંપદા છે કે જે ખનિજ સંપદાના રોયલ્ટી દ્વારા અમે અમારો જે વિકાસ કરવાના છે અમે અમારો વિકાસ કરી લઈશું. એટલે વર્તમાન સરકારે જે અમારા આદિવાસી સાથે અન્યાય અન્યાયને અત્યાચાર કરી રહ્યા છે, નાની નાની બાળાઓ ઉપર બલાત્કાર કરીને એમને મારી નાખવામાં આવે છે, અમારા આગેવાનોને જાહેરમાં કણપીટ હત્યા કરી દેવામાં આવે છે. આજે જોઈ લો કે સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક અમારા ભાઈને જાહેરમાં ભરવાડ ભરવાડો દ્વારા કણપીટ હત્યા કરવામાં આવી. આવા તો કઈ કિસ્સાઓ અમારા આદિવાસી સમાજ સાથે બની રહ્યા છે. આજે છોટુભાઈ વસાવા સાહેબની જે લડત છે એ લડતના કારણે આજે અમારી જેવા યુવાનો બોલતા થયા છે. આ એટલે દેશ આખામાં અમારા આદિવાસી સમાજ જાગૃત થઈ રહ્યો છે. તો આવનારા દિવસોમાં અમે સક્ષમ છીએ અને અમે ભણેલા ગણેલા લોકો છે, તો આવનારા દિવસોમાં અમે અમારો પોતાનું રક્ષણ કરી શકીએ છીએ. એટલે આ સરકારની સામે અમે અમારો વાંધો છે કે આ સરકાર અમને કોઈ પણ હિસાબે અમારો ભીલ પ્રદેશ અમે માગીએ છીએ અને અમારો ભીલ પ્રદેશ અમને જોઈએ છે આવનારા દિવસોમાં, કેમ કે માગવાથી નથી મળવાનો એ પણ અમને ખબર છે. એટલે આવનારા દિવસોમાં અમે ભીલ પ્રદેશ અમારો બનાવીને અમે રહીશું. એટલે નાની નરોલી મુકામે જે મોટી સંખ્યામાં અહીંયા દરેક સંગઠનોના જે આદિવાસી સંગઠનોના લીડરો અહીંયા ઉપસ્થિત થયા છે એને હું સર્વને ખૂબ અભિનંદન આપું છું. અને જે અમારા ગુજરાતમાંથી આગેવાનો પધાર્યા છે, મોટી સંખ્યામાં બહેનો પધાર્યા છે, વડીલો પધાર્યા છે, નાના ભૂલકાઓ છે, આ તમામને હું દિલથી અભિનંદન આપું. અને અમારો મેસેજ આખા ગુજરાતમાં જાય એના માટે અમે જે આપણા માધ્યમથી, જે ચેનલોના માધ્યમથી અમે અમારો સંદેશો મોકલવા માગીએ છીએ. એટલે ચેનલને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે અમારો સંદેશો અમારા સમાજ સુધી પહોંચે અને આવનારા દિવસોમાં ભીલ પ્રદેશની માંગ બુલંદ થાય અને અમને સાથ સહકાર મળીને ભીલ પ્રદેશ અમે અમારો બનાવીએ એવી આશા સાથે વિનમીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ. આજે નરોલી ખાતે આજે અમે ભીલ પ્રદેશની જે માંગણી હતી અમારી, આજે તમે જોયું હશે તો ગુજરાત અને દેશમાંથી અલગ અલગ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત હતા. જ્યારે આપણા ઉત્તમભાઈ, પ્રફુલભાઈ, રાજભાઈ અને તમામ ગુજરાતના આગેવાનો, જે પણ આદિવાસી સમાજની લાગણી હોય એવા આગેવાનો ઉપસ્થિત હતા. જ્યારે આજે ભીલ પ્રદેશની માંગણી કરી ત્યારે અમે કહેવા માંગીએ કે દેશ આઝાદી પહેલાં પણ અમારા જે બાપ દાદા હતા, અમારા જે વડીલ હતા, બિરસા દાદા છે, ટાટિયા મામા છે, જયપાલ મુંડાજી છે, એવા મહાનુભાવોએ ભીલ પ્રદેશ માટે એ લોકો પણ લડત લડ્યા હતા અને આ દેશ માટે પણ લડત લડ્યા હતા.
તો હવે દેશ આઝાદ થયા પછી અમારા જે વડીલ છે માનનીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ, જે આદિવાસીઓના મસીહા છે અને દેશ આઝાદી પછી જે આદિવાસીઓને જે અન્યાય કરવામાં આવ્યો એ અન્યાયની સામે જે લડ્યા અને આખા દેશમાં તમે જુઓ, સંવિધાનની વાત હોય કે ગરીબ માણસોને જે અન્યાય હતો એ મજૂરીમાં હોય કે નોકરીમાં હોય, કોઈ પણ ક્ષેત્રમાં હોય, તો આજે એમણે જે ઉમરગામથી અંબાજી સંવિધાનની રેલી કાઢી અને દરેક ગુજરાતના યુવાને અને આખા દેશના લોકોને જે મેસેજ આપ્યો છે કે હવે આપણી કને કોઈ રસ્તો નથી. આ એક બંધારણ એવું છે કે બંધારણમાં અનુસૂચિ પાંચમાં જે આપણને હકને અધિકાર મળ્યો છે, તો એ હકને અધિકાર લોકો સુધી કેવી રીતે પહોંચે? આ સરકારો જ્યારથી બની દેશ આઝાદ પછી તમે જોઈ શકો, કોંગ્રેસે રાજ કર્યું અને ભાજપે રાજ કર્યું, તો જે આદિવાસી લોકોને જે પરિસ્થિતિમાં મૂકવામાં આવ્યા છે, આજે બી આઝાદી પછી આજે આદિવાસીઓના ઘરો જુઓ, આખા દેશમાં તમે ફરીને જુઓ તો આદિવાસીની પરિસ્થિતિ એક જ છે. એટલા માટે લોકોને કહેવા માગીએ, આ દેશમાં ચાલીસ લાખ હજાર કરતાં પણ વધારે બજેટ છે. આજે તમે ગુજરાતનું બજેટ જુઓ, ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા બજેટ છે, તોય છતાં બી આ ગુજરાતનો આદિવાસી આજે ગરીબ છે, મજૂરી પર જીવે છે, આજે એની પાસે નોકરી નથી. આજે એ આદિવાસી લોકોને અમારે વિસ્તારોમાં તમે જુઓ, ડેમ ડેમના નામે, રોડોના નામે, આજે મોટી મોટી ફેક્ટરીઓના નામે જે વિસ્થાપિત કરવામાં આવે છે, એ વિસ્થાપિતના લોકો ના લીધે અમને એટલો મોટો અન્યાય થઈ રહ્યો છે. આજે ગુજરાત સરકાર જુઓ તમે, જે ભાજપની સરકાર છે, આજે વિકાસની વાતો કરે છે મોટી મોટી, પણ જે રાજ્યનો જે આદિવાસી છે એ આદિવાસીને કશું મળતું નથી. આજે એ એટલો બધી પરિસ્થિતિ એની ખરાબ છે. આજે નેવું ટકા કરતાં બી આદિવાસી લોકો એકદમ જે ગરીબાઈ છે રેખા એની પણ નીચે જીવે છે. આજે એને એક તક ખાવાનું નથી મળતું. એટલા માટે અમારા લોકોએ જે આગેવાનો અહીંયા આવ્યા હતા, આજે જે આદિવાસી સમાજની લાગણી છે, એ લોકો આજે અહીંયા એક વચન લઈને ગયા છે કે આ ભીલ પ્રદેશ અલગ થાય તો જ અમે અમારા લોકોને ન્યાય અપાવી શકીશું. આ સરકારો પર વિશ્વાસ રાખીને અમે સિત્તેર સિત્યોતેર વર્ષ ખોટી રીતે બગાડી નાખ્યા, અમારા બાપદાદાઓએ પણ બગાડી નાખ્યા ને આજે તમે જુઓ, આ સિત્યોતેર વર્ષ પછી પણ અહીંયા કોઈ પરિસ્થિતિ એવી દેખાતી નથી કે આદિવાસીનો કોઈ ડેવલપ થાય. એટલા માટે આ ભીલ પ્રદેશની માંગણી ઉઠી છે. આવનારા યુવાનોને આહવાન કરવામાં આવ્યું છે કે ઉઠી જાઓ, જાગી જાઓ. આ બંધારણે આપણે હકને અધિકાર જે આપ્યો છે આપણને, ને આપણા વિસ્તારોમાં એટલી બધી સંપત્તિ આવેલી છે. આજે આખું ગુજરાત, આખો દેશ જો જીવતો હોય તો આદિવાસીઓના લીધે જીવે છે. આજે આદિવાસી જે છે એણે વિજ્ઞાન પણ શીખવ્યું છે અને મેડિકલ ક્ષેત્રમાં પણ એ લોકોએ જ એમને શીખવ્યું છે. એટલા માટે જે પણ બિન આદિવાસી આજે જીવી રહેલા છે, જે ઓક્સિજનના નામે, જે મેડિકલોના નામે, જે શિક્ષણના નામે, જે જે રીતના આદિવાસીઓને પરિસ્થિતિ ખરાબ કરીને જે લોકોએ એમનું જીવન ચલાવેલું છે. આજે તમે જોઈ લો, અમદાવાદ જેવી સિટીને જોઈ લો, બરોડા જોઈ લો, સુરત જોઈ લો, આજે રાજકોટ જોઈ લો, એટલે એ લોકો એમનો ડેવલપ થઈ ગયો છે. પણ જે આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારને એટલા હદે કચડી નાખવામાં આવ્યું છે. આદિવાસી વિસ્તારોમાં એટલી બધી ફેક્ટરી નાખી દેવામાં આવી છે, એટલા બધા ડેમો બાંધી દેવામાં આવ્યા છે. તમે આજે જુઓ કેવડિયામાં આજે લોકોને ત્યાં આદિવાસીના જે ઘરો હતા, દુકાનો હતા, તોડી નાખવામાં આવે છે. આજે કાકરાપારમાં જુઓ, આજે કાકરાપાર એક એવું અણુ મથક છે તો એને કંઈ પણ કાલે નુકસાન થાય તો સો કિલોમીટરમાં દરેક માણસ આજે મરી જાય એ જાતની પરિસ્થિતિ છે. તોય છતાં બી આ સરકારો આદિવાસી વિસ્તારોમાં આવા ખરાબ પ્રોજેક્ટો લાવીને આદિવાસી કેવી રીતે મરે એ જાતની વ્યવસ્થા સરકારો પેદા કરી રહી છે. એટલા માટે આ ભીલ પ્રદેશની માંગણી નું એ થયું છે, માંગ ઊભી છે. તો આવનારા સમયમાં જો આ જ પરિસ્થિતિ રહેશે તો આના કરતાં પણ ઉગ્ર ભીલ પ્રદેશની માંગણી આજે અહીંથી ઉઠી છે. આજે વર્ષો પહેલાં પણ ઉઠી હતી. અમારા છોટુભાઈ વસાવા સાહેબ જ્યારથી એમને સમજ હતી તે દિવસથી ભીલ પ્રદેશ અલગ બને એ જાતની એમની વિચારધારા હતી. આજે નવયુવાનો તમે જોઈ શકો અહીંયા, એ નવયુવાનો આજે માંગણી કરવા નીકળી ચૂક્યા છે. તો આવનારા સમયમાં આખા ગુજરાતના નવયુવાનો પણ જોડાશે અને પોતાના હકને અધિકાર અને આવનારી જે પેઢી છે એ પેઢીને બચાવવા માટે આગળ આવશે અને એ ભીલ પ્રદેશ લઈને રહેશે એવી અમે આ યુવાનો અહીંયા માંગણી કરીએ છીએ અને એમને એમને એવી આશા છે અહીંયા. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.